સ્વાગત છે તમારું Shilpa Bhimani kitchen માં. જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આજે આપણે બનાવીશું મહાશિવરાત્રિ સ્પેશિયલ શકરીયાની ખીર. તમે Sakariya no shiro તો જરૂરથી ટ્રાય કર્યો હશે. તો આજે આપણે સકરિયામાંથી ખીર બનાવીશું. તો ખીર એકદમ સરસ ક્રીમી અને ટેસ્ટી બનશે અને બનાવવી પણ ખૂબ જ સહેલી છે. તો આજે આપણે ખીર કેવી રીતે બનાવશું તેની એક ટ્રીક જાણી લઈએ અને ખીર બનાવવી ખૂબ જ સહેલી છે. તો ચાલો આજે આપણે સફેદ સકરિયામાંથી ખીર બનાવીએ. તો મેં અહીં 1 કિલો એટલે કે નંગમાં 6થી 7 સફેદ શકરીયા લીધેલા છે. તો તમે જોઈ શકો છો, આ રીતે મીડિયમ સાઇઝના 6થી 7 શકરીયા લઈ લેવા અને પછી તેને છાલ ઉખેડી અને ધોઈને સરસ તૈયાર કરી લેવા. તો આપણે શકરિયાને દેશી રીતે બાફવા એટલે કે ચૂલાની અંદર જો શકરિયા બાફીએ તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આજે આપણે દેશી રીતે શકરિયાને બાફીશું, પણ ચૂલામાં નહીં, ઓવનમાં બાફીશું. જેવી રીતના આપણે ચૂલામાં શકરિયા બાફીએ છીએ એ જ રીતના વરાળની મદદથી આજે આપણે ઓવનમાં બાફીશું. તો ઓવનમાં બાફવા માટે આ રીતે મેં માઇક્રોવેવ સેફ કુકર લીધેલું છે અને આ કુકરમાં નીચે તળિયું ઢકાય એટલું પાણી લેશું. વધારે પાણી લેશું નહીં, જેથી કરીને સકરિયાને પાણી અડે નહીં. તો આ રીતે જારી મૂકી અને જારીમાં સરસ રીતે સકરિયાને ગોઠવી દેશું. તો આજે સકરિયાને આપણે માત્ર વરાળથી જ બાફવાના છે, તેને પાણી બિલકુલ અડે નહીં તેનું ખાસ ધ્યાન રાખવું. જો શકરિયા પાણીવાળા થઈ જશે તો ખીરની અંદર ટેસ્ટ તેનો ખરાબ થઈ જશે. આ માટે સકરિયાને સરસ રીતે વરાળથી બાફી લેશું. તો આ શકરિયા બફાય ત્યાં સુધીમાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જો તમને અમારા વિડીયા ગમતા હોય અને મદદરૂપ થતા હોય તો અમારી ચેનલને Like👍 કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આ રીતે આપણે ઓવનમાં 800 ડિગ્રી ટેમ્પરેચર ઉપર સકરિયાને 10થી 11 મિનિટ સુધી બાફીશું. તો 10 કે 11 મિનિટ પછી આપણે સકરિયાને ચેક કરીશું કે આપણા શકરિયા સરસ રીતે બફાયા છે કે નહીં. તો તેને ચેક કરવા માટે આ રીતે છરી અથવા તો ચમચીની મદદથી સકરિયાને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો કે આપણા શકરિયા સરસ રીતે બફાઈને તૈયાર થઈ ગયા છે. તો આ રીતે સકરિયાના બે ભાગ કરી અને આપણે ચેક કરી લેશું કે આપણા શકરિયા સરસ રીતે અંદરથી બફાયા છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે આપણા શકરિયા સરસ રીતે બફાઈ ગયા છે. હવે આજે આપણે આ સકરિયાને મેસરની મદદથી મેશ કરવાને બદલે ખમણી વડે ખમણી લેશું, જેથી કરી સકરિયાના બટકા ન રહી જાય અને શકરિયા એકદમ સરસ રીતે ખમણી અને તૈયાર થઈ જાય. તો તમે જોઈ શકો છો, આપણે વારાફરતી આ રીતે બધા સકરિયાને ખમણી લેશું.
જ્યાં સુધીમાં આપણા શકરિયા ખમણાઈ જાય ત્યાં સુધીમાં તમે જરૂરથી કોમેન્ટ કરજો કે તમે આ રીતે ક્યારેય શકરિયાની ખીર બનાવેલી છે અને તમે કઈ રીતે શકરિયાની ખીર બનાવો છો તે જરૂરથી કોમેન્ટ કરજો. હવે આપણા શકરિયા ખમણીને તૈયાર થઈ ગયા છે. હવે ખીર બનાવવા માટે એક તપેલાની અંદર આપણે થોડું ઘી લેશું અને ઘીની અંદર આપણે ખમણેલા શકરિયાને સરસ રીતે શેકી લેશું. તો આજે આપણે ખીરને ક્રીમી બનાવવા માટે આજના આપણા વિડીયાની આ એક સિક્રેટ ટીપ છે કે જો તમે ખીરને બનાવતા પહેલાં શકરિયાને ઘીની અંદર શેકશો તો તેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તેની અંદરથી એક અલગ જ પ્રકારની સ્મેલ આવશે, જે ઘીની અંદર શેકેલા શકરિયા ખૂબ જ સરસ ટેસ્ટ આપશે. તો ખીર બનાવતા પહેલાં આ ટ્રીકને જરૂરથી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો કે આપણે શકરિયાને ખમણ્યા છે, તેથી આપણા શકરિયા એકદમ સરસ રીતે મેશ થઈ ગયા છે અને ઘીની અંદર સરસ રીતે શેકાઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે આપણા શકરિયાનો કલર એકદમ સરસ બદલી ગયો છે. હવે તેમાં આપણે દૂધ ઉમેરીશું. તો તમે ખીરને કઈ રીતના પાતળી કરવા માગો છો એ રીતના દૂધ તમે ઉમેરી શકો છો. જો ખીરને તમારે વધારે ઘાટી એટલે કે શીરાની રીતે ખાવી હોય તો તમે ઓછું દૂધ નાખી પણ ખીરને બનાવી શકો છો. તો અહીં મેં એક મોટો વાટકો એટલે કે શકરિયા જેટલી જ સામે દૂધ વાપરેલું છે. તો તમે જોઈ શકો છો કે આપણા ખીરનું સ્ટ્રક્ચર કઈ રીતના બનેલું છે. દૂધ ઉમેરી ગયા પછી જો તમે પ્રમાણમાં વધુ મીઠું ખાતા હોય તો તમે આની અંદર ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. શકરિયા પ્રમાણમાં ગળ્યા હોવાથી મેં અહીં ખાંડનો ઉપયોગ કરેલો નથી. જો તમે વધારે ગળ્યું ખાતા હોય તો ખાંડ પણ ઉમેરી શકો છો. તો તમે જોઈ શકો છો એકદમ ક્રીમી અને એકદમ ટેસ્ટી એવી આપણી ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ ખીરને જરૂરથી એક વખત બનાવજો અને કેવી લાગી તે કોમેન્ટ કરવાનું ન ભૂલતા. આ ખીરને બની ગયા પછી તેની ઉપર ડ્રાયફ્રૂટ નાખી અને સર્વ કરીશું. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો તે જરૂરથી કોમેન્ટ કરજો. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching. ફરી મળીશું નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.